ખાતર ભેગું, વેકરા ભેગું અથવા તો ડ્રિન્ચિંગ, ત્રણેય રીતે થશે અને મુંડાની પેઢી સાફ કરી નાખશે એવા રિઝલ્ટ છે આ પાંચે પાંચ દવાના. રામ રામ ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, ખેડ, ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી, તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે ખેડૂત મિત્રો, આજે લગભગ મગફળીના પાકમાં મુંડાનો ખૂબ જ હેવી એટેક જોવા મળી રહ્યો છે. ત્યારે બધા ખેડૂત મિત્રોનો અત્યારે માથાનો દુખાવો સમાન મુંડા બની ગયા છે. ત્યારે ખેડૂત મિત્રો, આજે આપણે જે માહિતી લેવાના છે તે છે મુંડાને કેવી રીતે નિયંત્રણ કરવું મગફળીમાં અને સારામાં સારું રિઝલ્ટ કેવી રીતે મેળવવું તેની માહિતી આપણે આજે વિડીયોમાં લેવાના છે. તો મિત્રો, અત્યારે મુંડાનો હેવી એટેક છે. જો તમે ખાતર નાખતા હોય તો ચોક્કસથી તેની સાથે ભેળવી અને ઉડાડી દેજો, જેનાથી બે કામ થઈ જશે. એક તો આપણું ખાતર નખાઈ જશે, બીજા નંબરમાં આપણે મુંડા પણ કંટ્રોલ થઈ જશે. અને હવે પછીના દિવસોમાં મુંડાનો હેવી એટેક આવવાની ફૂલ સંભાવના છે, કારણ કે છેલ્લા 4-5 વર્ષથી આપણે આ સમયે આવે છે, જ્યારે આપણી મગફળી 50થી 60 દિવસની થાય અને દોડવા બંધાવવાનું ચાલુ થાય એટલે મુંડાનું પણ કામ ચાલુ થઈ જાય. અને ખેડૂત મિત્રો, ખોટા વેમમાં રહેવું નહીં, એક વખત ચોક્કસથી દવા આપી દેવી, જેનાથી આપણું ઉત્પાદન સારું મળશે. ખેડૂત મિત્રો, આજે આપણે જે પાંચ દવાની માહિતી લેવાના છે, તો ખેડૂત મિત્રો, મુંડામાં ખાસ કરીને અત્યારે મગફળીમાં હેવી એટેક છે, તો આ પાંચ દવાનો તમારે કેવી રીતે ઉપયોગ કરવાનો છે, કઈ કઈ કંપનીની દવા છે અને તેના રિઝલ્ટ કેવા છે, તે સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં લેવાના છે. તો ખેડૂત મિત્રો, જો તમારે મુંડામાં સારું રિઝલ્ટ જોતું હોય તો ચોક્કસથી એક વખત ઉપયોગ કરજો. અને ખેડૂત મિત્રો, એમ કહેવાય ને કે જે ત્રીજા નંબરની દવા છે, ત્રીજા નંબરની, તે ખૂબ જ જોરદાર દવા છે. અને ખાસ કરીને જે આપણે વાત કરવામાં આવે મુંડામાં, તો અત્યારે તેને કેવી રીતે એપ્લાય કરવું જેનાથી આપણે સારું રિઝલ્ટ મળે, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. અને આપણી ચેનલમાં હજી તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે પહેલા નંબર ઉપર જે દવા રાખી છે, ખેડૂત મિત્રો, જે આમાં ટેકનિકની વાત કરવામાં આવે તો આમાં ટેકનિક છે થાયોમિથોક્ઝામ 12.6 અને લેમડા સાયક્લોથ્રીન 9.5 અને ZC ફોર્મ્યુલેશનમાં આવે છે. ખેડૂત મિત્રો, આમના રિઝલ્ટ ખૂબ જ જોરદાર છે. અને આને તમારે નાખવું કેવી રીતે? તો મિત્રો, જો તમે ખાતર નાખતા હોય તો ખાતર જોડે ભેળવી નાખી દેવાનું છે, અને ખાતર નથી આપવું તો તમે આને વેકરા સાથે પટ લઈ અને ઉડાડી દેવાનું છે. અને આનું પ્રમાણની વાત કરવામાં આવે તો 200 ml એક વીઘામાં નાખવાનું છે. ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. મુંડાની પેઢી કહેવાય ને, પેઢી સાફ કરી નાખશે અને ધૂળમાં ભળી જાય એવા રિઝલ્ટ છે આના. તો મિત્રો, હવે આપણે જે બીજા નંબરની વાત કરવાના છે તે છે જે સુમિટોમો કેમિકલનું આવે છે. અને આમાં ટેકનિકની વાત કરવામાં આવે તો કોથિયાની ડીન જે 50% WG ફોર્મમાં આવે છે, તેના રિઝલ્ટ પણ ખૂબ જ જોરદાર છે. હવે આને નાખવું કેવી રીતે? તો આ પણ સેમ જ છે, તમે વેકરા ભેગું ભેળવીને નાખી દો, વરસાદ આવશે ને પાણીમાં ઉતરશે એટલે મુંડાનું તમામ સાફ થઈ જાય. જો એ ન કરવું હોય તો તમે ખાતર જોડે વેરી દો અને જો પાણી આપવું હોય તો પાણી આપી દો, એટલે જમીનમાં ઉતરી જાય અને મુંડાનો સફાયો કરી દે. આના રિઝલ્ટ પણ જોરદાર છે ખેડૂત મિત્રો. આના ડોઝની વાત કરવામાં આવે તો 50 ગ્રામ તમારે એક વીઘામાં વાપરવાનું છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે ત્રીજા નંબરમાં જે છે તે છે બાયર કંપનીનું લેસન્ટા, જે તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે. તે લેસન્ટા તમારે આ સેમ રીતે જ વાપરવાનું છે, જેવું કે તમે રેતી સાથે ભેળવી નાખી શકશો અથવા ડ્રિન્ચિંગ કરવું હોય તો પંપની નોઝલ કાઢી ડ્રિન્ચિંગ કરી શકશો અને વેકરા સાથે પણ ભેળવી નાખી શકશો. જો તે કંપનીની વાત કરવામાં આવે તો બાયર કંપનીનું આવે છે અને ટેકનિકલની વાત કરવામાં આવે તો એમાં ફિપ્રોનિલ પ્લસ ઇમિડા બે 40-40% આવે છે. તેના ડોઝની વાત કરવામાં આવે તો 50 ગ્રામ વીઘે નાખી તમારે ઉડાડી દેવાનું છે અથવા તો ખાતર ભેગું નાખી દેવાનું છે. તેના પણ ખૂબ જ સારા રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. ત્યાર પછી આપણે ચોથા નંબરની જે વાત કરવાના છે તે દવા છે આપણે UPL કંપનીનું રેનો, જેમાં આવે છે થાયોમિથોક્ઝામ 30% FS ફોર્મમાં. ખેડૂત મિત્રો, આ દવાને પણ તમે ડ્રિન્ચિંગ કરી શકો, ખાતર ભેગું નાખી શકો અને વેકરા સાથે કોઈ પણ રીતે તમારે નાખી, જો વરસાદ આવે તો ભલે, અગર પાણી આપી દેવાનું એટલે પાણી ભેગી દવા ઉતરી જાય જમીનમાં, જેનાથી ખૂબ સારા રિઝલ્ટ આવશે. આના ડોઝની વાત કરવામાં આવે તો આ 250 ml એક વીઘામાં વાપરવાનું છે. ખેડૂત મિત્રો, એક વસ્તુ ચોક્કસથી યાદ રાખજો, જે પ્રમાણે ડોઝ આપવામાં આવે તે પ્રમાણે ડોઝ વાપરવો, કારણ કે આમાં કીધું હોય તમે 200 ml પછી 150 ml વાપરો તો જોઈએ એવું રિઝલ્ટ ન મળે. ખેડૂત મિત્રો, જે રિઝલ્ટ ડોઝ છે એ પ્રમાણે આપણે વાપરવાનો છે. અને લાસ્ટમાં આપણે છેલ્લા નંબર ઉપર જે રાખવામાં આવેલ છે તે છે ક્રિસ્ટલ કંપનીનું ડસ્ટબાન, જે ક્લોરોપાયરીફોસ 20% EC ફોર્મમાં આવે છે, જે આપ બધા ઓળખતા જશો ક્લોરોને, જેમાં બે ફોર્મ્યુલેશન, એક આવે છે 20% અને એક આવે છે 50%. જો થોડા એવા મુંડા હોય તો શરૂઆતમાં તમે 20% વાપરી શકો છો. ત્યાર પછી જો વધારે હેવી એટેક હોય અને તો તમે 50% વાપરશો તો તેના પણ ખૂબ જ સારા રિઝલ્ટ છે. ખેડૂત મિત્રો, આના ડોઝની વાત કરવામાં આવે તો 500 ml એક વીઘામાં વાપરવાનું છે. ખેડૂત મિત્રો, આની પણ સેમ પ્રોસેસ છે. ખેડૂત મિત્રો, આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને અમારી ચેનલને હજી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.